તારીખ વીસ દસ બે હજાર એકવીસના રોજ મહંત સ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. પૂજા પછી આશીર્વાદ આપતા સ્વામીશ્રી કહે, ગુણાતીતાનંદ સ્વામી આ પૃથ્વી પર આવ્યા પણ કોઈએ ઓળખ્યા નહીં. આટલી મોટી હસ્તી છતાં ક્યાં અક્ષર બ્રહ્મ અને ક્યાં જીવ. પણ આ લોકમાં આવ્યા એટલે મનુષ્ય રૂપે બધું સહન કર્યું. આપણે પણ તેઓને ઉપર ઉપરથી ઓળખીએ છીએ, ઊંડા ઉતરીએ તો તો બ્રહ્મરૂપ જ થઈ જવાય. મહારાજે પ્રગટપણું રાખ્યું. મહારાજ પ્રગટ છે એટલે લાભ આપે છે. સ્વામીએ પોતાનું બિરુદ મૂક્યું નહીં. તે આવ્યા અને આપણા જેવા થયા. જેને વેદો પણ નેતિ નેતિને કહે છે તે મૂર્તિમાન પૃથ્વી પર આવ્યા ને જતા રહ્યા, પણ આપણે ઓળખ્યા નહીં. જેની ચાંચમાં જેટલું બળ એટલા ઓળખ્યા. તેઓ ખેલ ખેલી ગયા. પોતાનું પ્રગટપણું રાખીને મહારાજે અનંતનું કલ્યાણનું દ્વાર ખોલી નાખ્યું.